સારું એવું સંચાલન કરનાર ડૉક્ટર સાહેબ શ્રી દીપસિંહજી, અમને સરસ રસોડું બનીને જમાડનાર ભક્તિમતી એવા સરોજબા દિલાવરસિંહ ડૉક્ટર, અરવિંદસિંહ, ભૂપેન્દ્રસિંહ, સારા એવા મસ્ત આપણને છેલ્લે છેલ્લે જે ભજન બના સંભળાયા એવા કાસબો મંડળને પણ ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું. અને માનીએ અમારા મીરા સમાન ગોસ્વામી બેન, શિક્ષિકા છો બેન, મસ્ત આપણને ભજન સંભળાયા. ખૂબ ખૂબ તમારો આભાર બધાનો. શ્રીમદ ભાગવતના અગિયારમા સ્કંદમાં એક પ્રસંગ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે ઉદ્ધવને કહે છે કે ઉદ્ધવ, જળ મેં તીર્થ અને પાષાણ મેં મૂર્તિઓ એ દેવતા નથી એવું હું નથી કહેતો, પણ મારા સંતોમાં એમાં ઘણું અંતર છે. તીર્થોનું ઘણા કાળ સુધી સેવન કરવાથી માણસને પવિત્ર કરે છે, જ્યારે સંત તો દર્શન માત્રથી પવિત્ર કરે છે. ભારદ્વાજ ઋષિ જ્યારે ગંગા સ્નાન કરવા માટે જાય છે ત્યારે ગંગાજી પચીસ પગથિયો ઉપર આવે છે. ત્યારે ભારદ્વાજ ઋષિ કહે છે કે માં, દુનિયાના લોકો જ્યારે તારી અંદર સ્નાન કરવા માટે આવું ત્યારે તમે જેમ વહેતા હોય એમ જ વહી રહો છો, અને હું સ્નાન કરવા માટે આવું તો તમે આટલા બધા ઉપર કેમ આવો છો? ત્યારે ગંગાજીમાંથી ધ્વનિ આવે છે કે બેટા, દુનિયાના લોકો મારી અંદર પાપ નાખવા આવે છે, જ્યારે તું તો મને પવિત્ર કરવા આવે છે. સંતોના પગલે તીર્થો પવિત્ર થાય છે. તો અહીંયા મહાપુરુષો કહે છે વચ્ચે એક નાનકડું દ્રષ્ટાંત થયો. એક જંગલમાં એક વાનર આગ લગાડેલી, આગ ભડકે પડતી હતી. એક ચકલીના જોવામાં આવ્યું તો બાજુમાં એક સરોવર હતું પાણીનું ભરેલું. તો આ ચકલી સરોવરમાંથી ચાંચમાં પાણી ભરી પેલી આગને હોલવવાનો પ્રયત્ન કરે છે. આ જોઈને પેલો વાનર કે છે, ચકલી તારી એકોતેર પેઢી ખતમ થઈ જશે, પણ મારી લગાડેલી આગ તું નહીં ઓલવી શકી. એટલે ચકલી કહેશે કે વાનર, તારી વાત તો સાચી છે, પણ માની લે ભવિષ્યમાં કોઈ ભારતનો ઇતિહાસ લખશે તો તારું પહેલું નામ આવશે આગ લગાડવામાં અને મારું બીજું નામ આવશે આગ હોલવવામાં. ગામમાં સમાજમાં કદી આગ લગાડવાનો પ્રયત્ન કરતા નહીં, પણ આગ હોલવવાનો પ્રયત્ન કરજો. એટલે મહાપુરુષો પોતે કહે છે, જુઓ, વાલ્મીકી રામાયણના શ્લોકો છે ચોવીસ હજાર. અનેક રામાયણો ભેગા કરી એકનાથ મહારાજે એક રામાયણ લખ્યું છે, એનું નામ છે ભાવાર્થ રામાયણ. એના શ્લોકો છે પિસ્તાલીસ હજાર. એમાં એકનાથ મહારાજે એક અદ્ભુત પ્રસંગ લખ્યો છે. રાવણ જ્યારે સુતેલા કુંભકર્ણને જગાડે છે એટલે કુંભકર્ણ જાગે છે. એટલે કુંભકર્ણ કહે છે રાવણ કે તે મને શા માટે જગાડ્યો?
ત્યારે રાવણ કહે છે કે મેં રામની પત્ની સીતાજીની ચોરી કરી લાવ્યો છું. મેં ઘણા પ્રયત્નો કર્યા પણ સીતાજી મારા આધીન થતા નથી. એ સીતાજી મારા આધીન થાય એવો તું કોઈ મને રસ્તો બતાડે. ત્યારે કુંભકર્ણ કહે છે કે રાવણ, તું તો માયાવી છે, તું નકલી રામ બનીને જા, એટલે સીતાજી તને રામ સમજીને અપનાવી લેશે. ત્યારે કુંભકર્ણ કહે કહે છે કે મેં એ પણ કરી જોયું, હું જ્યારે નકલી રામ બનું છું ત્યારે આખું જગત મને માં જેવું લાગે છે. કુંભકર્ણ કહે છે કે અરે મૂર્ખ, એક નકલી રામના સ્વરૂપનો આટલો બધો પ્રભાવ છે તો અસલી રામના સ્વરૂપનો કેટલો પ્રભાવ હશે? આ નકલી જગત જો તમને આટલું મનમોહક લાગે છે તો એનું અધિષ્ઠાન ચૈતન્ય પરમાત્મા કેટલો અદ્ભુત હશે. મોરારજી દેસાઈ અઢાર વર્ષની ઉંમરથી ભારતના પ્રાઇમ મિનિસ્ટર બનવા માટે સતત પ્રયત્ન કર્યો. એ અઢારનો ઉલટાવો તો કેટલા થાય? એક્યાસી. એક્યાસીમાં વર્ષે મોરારજી દેસાઈ જ્યારે ભારત દેશના વડાપ્રધાન બન્યા ત્યારે એક પત્રકારે એને પૂછ્યું કે તમારી અંતિમ ઈચ્છા પૂરી થઈ? ત્યારે મોરારજી દેસાઈ કહે છે કે મારી અંતિમ ઈચ્છા તો ત્યારે જ પૂરી થશે જ્યારે મને પરમાત્માનો સાક્ષાત્કાર થશે. ત્યારે તમે ભારતના મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર બનો, મોટા ઉદ્યોગપતિ બનો, પણ પરમાત્મા શું છે વાત જ્યાં સુધી તમે નહીં સમજો ત્યાં સુધી તમારા ભીતરમાં કાયમ માટે ફાગણ સુદ પૂનમ જ રહેવાની. કેનો ઉપનિષદમાં એક પ્રસંગ આવે છે. દેવાસુર સંગ્રામમાં દેવોનું દાવોનું દાનવોનું ભયંકર યુદ્ધ થયું છે. એ યુદ્ધની અંદર દેવતાઓનો વિજય થયો. એટલે દેવતાઓનો અહમ થયો કે આ વિજય અમારો છે. ભગવાન નારાયણ એક યક્ષના રૂપમાં એમની આગળ પ્રગટ થયા. દેવરાજ ઇન્દ્ર પોતે કહે છે અગ્નિને વાયુને કે તમે તપાસ કરો આ કોણ છે. અગ્નિ અને વાયુ બંને જ્યારે યક્ષ આગળ આવીને ઊભા છે ત્યારે યક્ષ એને પૂછે છે કે તું કોણ છું?
એટલે એક દેવ કહે છે કે હું અગ્નિ છું. યક્ષ કે તારામાં શું સામર્થ્ય છે? અગ્નિ કહે છે કે હું ધારું તો ઘડીકના છઠ્ઠા ભાગમાં આખા વિશ્વનું બાળીને ભસ્મ કરી દઈએ. યક્ષે એની આગળ એક બ્રહ્મરૂપી તૂર્ણ મૂક્યું, પણ યક્ષ એને બાળવા સમર્થ થયો નહીં અને વાયુ એને ઉડાડવા પણ સમર્થ થયો નહીં. અગ્નિમાં જે બાળવાનું સામર્થ્ય છે એ અગ્નિ દેવતાનું નથી પણ પરમાત્માનું છે. વાયુમાં જે ઉડાડવાનું સામર્થ્ય છે એ વાયુ નથી પણ પરમાત્માનું છે. એમ આપણી અંદર જે શક્તિ પડી છે શક્તિ આપણી નથી પણ પરમાત્માની છે, પણ તમને ખબર નથી. વચ્ચે એક પ્રશ્ન હું તમને લ્યું, ઊંચ થઈને ભાઈ આમ શાંતિ રાખો, દીકરાને બેસાડી દો. ઊંચ થઈને કોઈ દાડો નીચની શરણાગતિ લેવી નહીં. જો મારો પ્રશ્ન કોઈ જાતિમાં ના લઈ જતા હો, આ આધ્યાત્મિક સ્ટેજ છે, સમજો શાંતિથી. આ સત્સંગ છે, આ જોક્સબાજી નથી, તુરી તરકડા ભવાયનો ખેલ પણ નથી. આ ઊંચ થઈને નીચની શરણાગતિ લેવી નહીં. અયોધ્યામાં ભગવાન રામચંદ્ર પણ હતા, ગુરુ વશિષ્ઠ પણ હતા, છતાં રાજા દશરથી કોની શરણાગતિ લીધી? કૈકેયીની શરણાગતિ લીધી. તો કૈકેયીની શરણાગતિ લેવાથી દશરથને શું ફળ મળ્યું? ખુદ પોતાનું મૃત્યુ થયું અને પોતાના પ્રિય પુત્ર રામને ચૌદ વર્ષ સુધી જંગલમાં જવું પડ્યું. આ નીચની શરણાગતિનું ફળ છે. એથી રામાયણ તમે આગળ જુઓ, રાજા દશરથ કૈકેયીની શરણાગતિ લીધી તો કૈકેયી કોની શરણાગતિ લીધી? મંથરાની શરણાગતિ લીધી. તો મંથરાની શરણાગતિ લેવાથી કૈકેયીને શું ફળ મળ્યું? ખુદ પોતે વિધવા થઈ અને પોતાના પ્રિય પુત્ર ભરતને ચૌદ વર્ષની અંદર નંદીગ્રામમાં તપસ્યા ભોગવવી પડી. આ નીચની શરણાગતિનું ફળ છે. એથી રામાયણ તમે આગળ જુઓ, હનુમાનજીના કહેવાથી ભગવાન રામચંદ્રએ સુગ્રીવની શરણાગતિ લીધી. વાલ્મીકી રામાયણમાં એક શબ્દ આવે છે, સુગ્રીવ શરણમ ગતઃ. ઋષિમુખ પર્વતની તળેટી ઉપર પાંચ મહાન કવિ બેઠેલા, નળ, નીલ, હનુમાન, સુગ્રીવ, જાંબુવાન. ભગવાન રામચંદ્ર પડે પર્વતની તળેટી તળેટીની અંદર જ્યારે ફરતા હતા અને બંને મહાન તેજસ્વી પુરુષો જેમના ખભા ઉપર ધનુષ બાણ ભેરવેલા, ઓજસથી ભરેલા કાંતિમય શરીરો, એ જોઈ અને સુગ્રીવ હનુમાનને કહે છે, હનુમાનજી તમે શીઘ્ર મને જલ્દી તપાસ કરો, આ બંને પુરુષો કોણ છે? મને એવું લાગે છે વાલીએ મને મારવા માટે મોકલ્યા છે. જો વાલીએ આ બંને પુરુષોને મને મારવા માટે મોકલ્યા હોય તો હાલ અહીંથી શીઘ્ર ભાગી જવું. હનુમાનજી બ્રહ્મચારીના વેશમાં એ રસ્તામાં ઉભા. વાલ્મીકી રામાયણમાં પ્રસંગ છે, તમે સાંભળજો ધ્યાનથી. અને બ્રહ્મચારીના વેશમાં જ્યારે હનુમાનજી બોલે છે ને એટલું સરસ બોલે છે, એની વાણી સાંભળીને જ રામચંદ્ર એના ઉપર આકર્ષી ગયા. રામચંદ્ર પોતે લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ જોતો ખરો આ વાનર કેવી ભાષા બોલે છે, મને લાગે છે કે આને વ્યાકરણનો અભ્યાસ કર્યો લાગે છે, આર્યોની ભાષા બોલે છે. આપણે વાતો કરતા હોય એટલે પહેલી તો ગાળ આવે અને પછી વાત નીકળે. એ અનાર્યોની ભાષા છે. એની વાણીથી રામ, હનુમાનજીની વાણીથી રામચંદ્ર પોતે આકર્ષિત થઈ ગયા. લક્ષ્મણને કહે, લક્ષ્મણ જોતો ખરો આર્યોની ભાષા બોલે છે વાનર, એને કેટલો મસ્ત લંગોટ પહેર્યો છે. હનુમાનજી જે લંગોટ પહેરેલો એ જન્મથી સાથે લઈને આવેલા. ઈશ્વર સિવાયના લંગોટનો કોઈ જોઈ શકે નહીં. હનુમાનજી મહારાજ એક વખત એમની માતા અંજની દેવીને કીધેલું કે મારે કોની સેવા કરવી? ત્યારે અંજનીએ કીધું કે તારો ગુપ્ત લંગોટ જે ઓળખી જાય એની તારે જીવન પર સેવા કરવાની અને માની લેવાનું કે તારો ઈષ્ટદેવ છે.
બધી વાત કરી હનુમાનજીએ સુગ્રીવની. સુગ્રીવ સામા રામચંદ્ર હનુમાનજીએ બધી વાત કરી, સુગ્રીવની આખી કથા કીધી. તો રામ લક્ષ્મણ હનુમાનજીની ખાંધ ઉપર બેસી સામા પગલે ગયા સુગ્રીવ પાસે. હો, અગ્નિની સાક્ષીએ બંને મિત્રતા કરી. સુગ્રીવ અને રામને એવા કરાર કર્યા. ભગવાન રામચંદ્ર પોતે કહે છે સુગ્રીવને કે મારી પત્ની સીતાજીની તું શોધ કરીને આપ તો વાલીને મારી કિષ્કિંધાનું રાજ તને આપવાની મારી જવાબદારી છે. જો રામનું શું હતું? રાવણને મારવો હતો, એ પોતાની પ્રિય પત્ની સીતાજીની શોધ કરાવી હતી, એટલે વફાદારી મિત્રની જરૂર હતી, એટલે એની સાથે મિત્રતા કરી. કાલાંતર ભગવાન રામચંદ્ર પોતે માનો સુગ્રીવનો પક્ષ કરી વાલીને માર્યો. ઘણા સમય રાજ મળ્યું, પત્ની મળી, મરકટ વાનર રામનો આપેલી પ્રતિજ્ઞા ભૂલી ગયો, વિષય ભોગમાં પડી ગયો. પ્રવચન પર્વતની તળેટી અંદર ભગવાન રામચંદ્ર પોતે એકલા સીતાના વિરહમાં દુખી છે. રામચંદ્ર પોતે માનો લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ, મેં મારી પ્રતિજ્ઞા પૂરી કરી, પણ સુગ્રીવ એની પ્રતિજ્ઞા ભૂલી ગયો છે, માટે તું જઈને યાદ અપાય. સુગ્રીવ જાય છે, અંગ પોતે લક્ષ્મણજી પોતે કિષ્કિંધા નગરીમાં જાય છે. ભયભીત થઈ જાય છે સુગ્રીવ લક્ષ્મણને ભાળી, ત્યાર લક્ષ્મણ મારી નાખશે. ભયભીત થયેલો સુગ્રીવ કિષ્કિંધા છોકરી છોડીને રામચંદ્ર પાસે આવ્યો, શરણમાં પડી ગયો કે મને બચાવો. જ્યાં સુધી રામ સુગ્રીવના શરણે હતા ત્યાં સુધી રામનું કામ થયું નહીં, પણ સુગ્રીવ રામના શરણે આવ્યો એટલે તરત સીતાની શોધ થવાની શરૂઆત થઈ. ઊંચ થઈને નીચની શરણાગતિ લેવી નહીં, એ પોઈન્ટ ઉપર આ વિષય ચાલે છે. એનો એન્ડ કયો આવે છે વિચાર. એથી આગળ તમે રામાયણ જુઓ, આખા લશ્કર સાથે રામચંદ્ર, લક્ષ્મણ, હનુમાન આ બધા દરિયા કિનારે આવી ગયા. ચારસો માઇલના ઘેરાવામાં સાગરનું પાણી પથરાયેલું છે. ત્યારે ભગવાન રામચંદ્રે સુગ્રીવ વિભીષણ પોતે રામચંદ્રને સલાહ આપે છે કે આપણે સાગર કિનારે ઉપવાસ ઉપર ઉતરીએ અને સાગર પ્રસન્ન થઈને જો માર્ગ આપે તો આપણે લંકામાં જઈએ.
બહુ સ્તુતિ કરી. રામચંદ્ર ઉપવાસ ઉપર ઉતર્યા ત્રણ દિવસ સુધી. સાગર વાત ના માની હો રામની. રામચંદ્ર ક્રોધિત થઈ ગયા. બસ પોતાના ભાતામાંથી અગ્નિનું ફણા, અગ્નિની ફણા જેવું તેજસ્વી બાણ કાઢીને અસર સંધાન કર્યું ને સાગર પોતે ખળભળી ઉઠ્યો. દેવ સ્વરૂપ ધારણ કરી સોનાના થાળમાં રત્નો લઈને રામના શરણે આવ્યો. હવે રામ સાગરના શરણે નથી, સાગર રામના શરણે છે. સાગરે પોતે કીધું કે તમારી પાસે ન લેવા વાનરો છે કે એનાથી પથરા તરસી, માટે તમે સેતુ બધી લંકામાં જાઓ. એમ ઊંચ થઈને નીચની શરણાગતિ લેવી નહીં. ઊંચ કહેતો ચૈતન આત્મા છે, નીચ કહેતો આ શરીર છે. તમે ચૈતન આત્મા થઈને શરીરની શરણાગતિ લઈને બેઠા છો કે શરીરે હું છું, આ નીચે તમને રૌરવ નામના નરકની અંદર લઈ જશે, સુખી થવા દેશે નહીં. જુઓ, શ્રી કૃષ્ણ સ્વામી પોતે વિશુદ્ધાનંદજી એને એક ગ્રંથ લખ્યો છે, પક્ષપાત રહિત અનુભવ પ્રકાશ. એમાં વિશુદ્ધાનંદજી લખે છે કે હું દેહ શું આવું જેને નક્કી છે એને બ્રહ્મા વિષ્ણુ મહેશ પર નિર્ભય કરી શકતા નથી. અવધૂતના ચોવીસ ગુરુઓમાં એક સમણી પણ એની ગુરુ છે સાહેબ. ગુરુ દત્તાત્રેયનો પ્રસંગ આવે છે ભાગવતની અંદર. એક જગ્યાએ.